વર્ષા જોબનપુત્રા, માધાપર ચોકડી, the space બિલ્ડિંગમાં રહું છું. હવે આપણે તો કેટલી બધી આશાએ આવ્યા હોય કે ઓહો, ઇમ્યુનિટી છે અહીંયા બધી ને આપણે ફેમિલી સાથે ને સારા વ્યક્તિને આપશું. અત્યારે ભરવાડ, દરબાર, આયર બધાય ભરેલા છે. અમને ચોખ્ખી ના પાડી હતી કે જ્ઞાતિ તમને એકય એવી નહીં ભરીએ કે તમને તકલીફ પડે રહેવા વાળાને. સારા વ્યક્તિને આપશું.
અત્યારે ભરવાડ, દરબાર, આયર બધાય ભરેલા છે.
આ બેનને મારે જાજુ કંઈ જ નથી કહેવું, ખાલી એટલું જ કહેવું છે કે જ્યારે ચાર ચોક વચારે ગમે તેવી ટાઢ, ગરમી, વરસાદ, જે ટ્રાફિક સાફ કરાવે ને એ આ જાડાવરણના જ દીકરા હોય. પોલીસની ભરતી આવે ને ત્યારે આ જાડાવરણના જ દીકરા હોય અને બોર્ડર ઉપર ભૂખાન તરસા રહે ને એ આ જાડાવરણના જ દીકરા હોય. બાકી ઓફિસમાં બેહવું, એસી ચાલુ, પેન હલાવી, કાંઈ ટેન્શન નહીં. અહીંયા અમારા દીકરા જ ભાગે જ હોય. અને તમે કહી દો કે બધાને ભરી દીધા છે. આયર, દરબાર અને ભરવાડ કોઈ પણનો ઇતિહાસ લઈને વાંચો ને તો લીલા માથા દીધેલા હશે. ભરી દીધા એટલે મિનિંગ શું થાય તમારો?